જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે તારીખ છે સત્તર એક બે હજાર ચોવીસ બે હજાર પચીસ, બરોબર?
સત્તર તારીખ
હવે આજે આપણે ઉના તાલુકાના ચાચકવડ ગામના પ્રગતિશીલ ખેડૂતભાઈની વાડીએ આવેલા છે. તો તમારું આખું નામ?
નારાયણભાઈ ભગવાનભાઈ લાખણોત્રા.
બરાબર. હવે નારાયણભાઈ, તમે ગામ તમારું કયું?
સાસકવડ.
બરાબર. તો હવે આ ક્યાંક ચણા તમે વાવેલા છે?
ભીમસા.
ભીષ્મા કંપનીના ઝક્કાસ ઝક્કાસ બસો ત્રણ ચણા છે, બરોબર ને?
ભીમસા કંપનીના ઝક્કાસ બસો ત્રણ.
હવે ચણા નારાયણભાઈ, તમને કેમ લાગ્યા? તમારા ખેતરમાં વાવ્યા તમે આ વખતે?
સારા લાગ્યા.
હારા એટલે કઈ રીતે છે તમારે? શું છે, ઉગાવો કેવો રહ્યો હતો?
ઉગાવો સારો છે ને આમ ફાલમાંય સારું છે.
હા, એમ. બીજા નંબરમાં આમ ગ્રોથ ગ્રોથ ઊંચાઈ સારી છે અત્યારે, ગોઠણ હારે છે તમારે એમ.
ઊંચાઈ સારી છે, ગોઠણ હારે ઊંચાઈ.
બીજા નંબરમાં અત્યારે ફાલ કેવો દેખાય?
ફાલ અટાણે સારો જ છે બધું.
હા, એમ,
હા, ફાલમાં સારો.
બરાબર. ફાલ બેસવાની શરૂઆત થઈ ગઈ છે, ફૂલ ભમરી સારી છે.
હા, ફાલ બે વાર.
સુકારો હતો?
સુકારો પહેલા થોડોક હતો પણ પાછો વહી ગયો, દવા થોડુંક પાઈ દીધું એટલે વહી ગયો.
હા, બરાબર. તમારે ઓલો કૃમિનો પ્રશ્ન હતો તો કીટાજીને આપેલું પાણી હારે આપી દીધું હતું.
હા, એનો પ્રશ્ન હતો એટલે. હા, કીટાસન આપેલું હતું, આપેલું પાણી.
એ પહેલાં શું બ્લુ કોપર આપેલું?
હા, ગો હા,
બ્લુ કોપર વચ્ચે આપેલું, હા, બરાબર. તો ચણામાં તમને આમ બીજા ફિલ્ડ તમારા ત્રણ ચાર છે અહીંયા આગળ રસ્તા ઉપર, એનાથી સારા છે, બરાબર.
તેનાથી તેનાથી સારા છે.
કેટલોક ઉત્પાદનનો આશરો તમારા અનુભવ મુજબ રહે આમ?
અમારો અંદાજ છે ચારની આજુબાજુની ગણતરી છે,
એમ. આ કેટલા વીઘાના ચણા છે?
ત્રણ વીઘાના.
ત્રણ વીઘાના છે, બરોબર ને? ભલે, કાંઈ વાંધો નહીં, આગળ આપણે ઉત્પાદનના ડેટા પણ લેશું.
હા હા,
જોઈ શકો ખેડૂત ભાઈઓ, ઝક્કાસ ચણા છે ભીષ્માના, બહુ સારો ગ્રોથ છે, તેમજ ગ્રીનરી બહુ સારી છે અને ફ્લાવરિંગ બહુ સારું છે
દાણે સારું છે.
એમ. આભાર નાનભાઈ.